જુનાગઢમાં રેશમા પટેલ મેદાનમાં ઉતર્યા છે કાળા કાયદાનો વિરોધ કરવા એ કાળો કાયદો કે જેના કારણે આખા ગામના વેપારીઓ પાસેથી દંડ વસૂલવામાં આવ્યો ત્યારે કયો છે એ કાયદો કે જેને રેશમા પટેલ કાળો કાયદો ગણાવી રહ્યા છે અને શું છે સમગ્ર મામલો જાણીશું આ વિડીયોમાં નમસ્કાર હું હિરલ પરમાર અને આપ જોઈ રહ્યા છો નિર્ભય ન્યૂઝ જુનાગઢ જિલ્લો ઇકો સેન્સિટીવ ઝોનમાં આવતા સત્યાવીસ ગામમાં પ્લાસ્ટિક ઉપર પ્રતિબંધનો કાયદો લાગ્યો કે જેના કારણે જુનાગઢના ખડિયા ગામે ઇકો સેન્સિટિવ ઝોન ના નામે વેપારીઓ પાસેથી દંડ વસૂલ કરવામાં આવ્યો જેને લઈને આમ આરએપી પાર્ટીના પ્રદેશ મહિલા પ્રમુખ રેશમા પટેલની આગેવાનીમાં ખડિયા ગામના વેપારીઓએ આ કાયદાનો વિરોધ દર્શાવી આવેદનપત્ર આપ્યું ત્યારે રેશમા પટેલે તેને સરકારનો કાળો કાયદો ગણાવ્યો અને આ કાયદા નિયમોની યારમાં સરકાર પોતાની તિજોરીઓ ભરી રહી હોવાનો આરોપ પણ લગાવ્યો એટલું જ નહીં પરંતુ સરકારના નિયમોને વેપારીઓના પેટ પર લાત મારવા જેવા નિયમો ગણાવ્યા છે વધુમાં

એને લઈને તલાટી મંત્રીના સિગ્નેચર વાળી દંડની પોચ આપવામાં આવી છે એટલા માટે અમે અહીંયા આવ્યા છીએ અને રજૂઆત કરીશું કે આ નિયમો અમને મંજૂર નથી પર્યાવરણ બચાવવામાં અમે આગળ છીએ પરંતુ આ નિયમો માત્રને માત્ર વેપારીઓના પેટ કાપવા માટેના નાના ધંધાર્થીઓ જે લોકો લોન લઈને ધંધા કર્યા હોય છે એ લોકોના પેટ ઉપર લાત મારવા માટેનો છે કારણ કે પ્લાસ્ટિક વેચવાથી જ આનું સમાધાન નથી આના માટે અમારી સૌ ગ્રામજનોની માંગણી છે કોસેન્સિટિવ ઝોન માં આવતા દરેક જે ગામડાઓ છે એમાં સીસીટીવી કેમેરા લગાડો તસ્બીનો મૂકો અને વિશેષ ધ્યાન આપી અને એમાં જાગૃતાનો અભિયાન કરો પરંતુ તમે વેચવાની ના પાડી શકો વિકલ્પ નથી કારણ કે બહારથી આવતા લોકો પણ અહીંયા ફેંકીને જાશે અસંખ્ય વસ્તુઓ જે પ્લાસ્ટિકમાં આવે છે પાંદ પણ ઘણી બધી વસ્તુ પ્લાસ્ટિકમાં આવે છે અસંખ્ય છે તમે નથી શકો આ તો માત્ર દંડના નામે સરકારની તિજોરી ભરવાનું કારસ્તાન છે થોડાક દિવસ ખાલી નીતિ નિયમોના કારણે દંડા લઈ અને બધાને ફટકારવામાં આવશે અને ભૂતકાળમાં જે રીતે આપણે ઘણા બધા નિયમો જોયા છે કે સરકારની તિજોરી ભરાઈ જશે એટલે આ નિયમો નિયમોની જગ્યાએ પડ્યા રહેશે એટલે અમારા સૌની માંગણી છે કે આ નિયમોમાં ફેરફાર કરી અને વેપારીઓને રાહત આપવામાં આવે વેચવાની છૂટ આપવામાં આવે એના બદલે સીસીટીવી કેમેરા અને ડસ્ટબિન અને જાગૃતતાના અભિયાન કરવામાં આવે આટલી માંગણી સાથે અમે રજૂઆત કરવા માટે આવ્યા છીએ ધન્યવાદ આ અહેવાલ માટે તમારું શું કહેવું છે તેમને કમેન્ટ બોક્સમાં લખીને ચોક્કસી જણાવશો જો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક શેર અને અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં આભાર